મોરબીમાં ત્રિપલ મર્ડરના ગુનામાં સંડોવાયેલા 11 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારતી કોર્ટ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીના વજેપર ગામે સર્વે નંબર 1086ની 32 વીઘા જમીનની તકરારને લઈને ગત તારીખ 12 ઓગસ્ટ 2018ના રોજ રાત્રિના સમયે 12 શખ્સોએ છ બાઇક ઉપર આવી છરી, ધોકા, તલવાર સહિતના હથિયારો વડે હુમલો કરી દિલાવરભાઈ પઠાણ, અફઝલભાઈ પઠાણ અને મોમીનભાઈ પઠાણની હત્યા કરી હોય, જે બનાવ મામલે મોરબી તાલુકા પોલીસે આરોપી ભરત નારણભાઈ ડાભી, જયંતિ નારણભાઈ, અશ્વિન જીવરાજભાઈ, ભરત જીવરાજભાઈ, ધનજી મનસુખભાઈ, કાનજી મનસુખભાઈ, શિવાભાઈ રામજીભાઈ, મનસુખભાઈ રામજીભાઈ, જીવરાજભાઈ રામજીભાઈ, પ્રવીણ શિવાભાઈ, કિશોર શિવાભાઈ ડાભી, સંજય નારાયણભાઈ ડાભી સામે 302 સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો હોય, જે કેસ મોરબી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા 12 આરોપીઓ પૈકી એક આરોપી શિવાભાઈનું જેલવાસ દરમિયાન મોત થયું હોય, જેથી બાકીના 11 આરોપીઓને તકસીરવાન ઠેરવી તમામ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. આ સાથે જ તમામ આરોપીઓને 50 હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે, જે રકમમાંથી ત્રણેય મૃતકોના પરિવારજનોને 2-2 લાખનું વળતર આપવા હુકમ કર્યો છે.
મોરબીની અંદર વજેપર ગામ છે, એની સીમ વિસ્તારમાં તારીખ 12/8/18ની આગલી રાત્રિ, એટલે 11મીની રાત્રિ એક ઘટના બનેલી. એમાં ત્રણ લોકોના મર્ડર થયા અને એ વખતે 12 આરોપીઓ સામે નામજોગ ફરિયાદ આપવામાં આવેલી. એ 12 આરોપીઓ સામે કેસ ચાલ્યો અને સામે ક્રોસ કમ્પ્લેન હતી, જેના મૃતકો છે એમની સામે પણ આ ગ્રુપે ફરિયાદ આપેલી અને ત્રણના મૃત્યુ થયા એટલે એમની સામે એબેટેડ સમરી ભરાઈ ગયેલી અને આ 12 લોકો સામે કેસ મોરબી ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ મેરડા સાહેબની કોર્ટમાં ચાલ્યો અને ચાલુ ટ્રાયલ દરમિયાન એક આરોપીનું દેહાંત થતાં આજે 11 આરોપીઓને આઈપીસી કલમ 302 નીચે તકસીરવાન ઠેરવી આજીવન કારાવાસની સજા આપી છે. અને સાથે સાથે રાયોટ હતી એટલે 143 જે સેક્શન છે એ મુજબ 6 મહિનાની સજા અને 1000 દંડ, 147માં 2 વર્ષની સજા અને 2000 દંડ અને 148માં 3 વર્ષની સજા અને 3000 રૂપિયા દંડ. અને આઈપીસી કલમ 302 મુજબની જે છે એમાં પર પર્સન આરોપીઓએ 50-50 હજાર રૂપિયા દંડ ભરવો, એમ કુલ જે દંડની રકમ ભેગી થાય એમાંથી 2-2 લાખ રૂપિયા વળતર ફરિયાદ પક્ષના જે ભોગ બનનાર છે, ત્રણ ગુજરનારના પરિવારને ચૂકવવું, આવો હુકમ થયો છે. મુદ્દા હતા કે જે બનાવ બને છે પ્રી પ્લાન મર્ડર હતું. બધા જ આરોપીઓ છ મોટરસાયકલમાં હથિયાર ધારણ કરીને બનાવવાળી જગ્યાએ આવ્યા છે. એ નજરે જોનાર બે વિટનેસ છે, એને આખી ઘટના જોઈ છે અને એને જુબાની આપી છે. બીજું કે ક્રોસ કમ્પ્લેન હતી, એ વખતે ઝઘડો સામ સામે થયો તો બે પક્ષે ફરિયાદ થઈ હતી, એટલે હાજરીની પણ શક્યતાનો કોઈ ઇસ્યુ નહોતો, એટલે નામદાર કોર્ટે કદાચ હાજરી માની હશે એવું અમારું માનવું છે. અમારી એ જ દલીલ હતી કે એની હાજરી 11 લોકોની ત્યાં સ્થળ ઉપર પુરવાર થાય છે.
રૂકસાનાબેન દિલાવર ખાન પઠાણ. અને અમારે જે ઝઘડો થયો હતો એના વિશે એના અત્યારે જે ચુકાદો આવ્યો એનાથી અમે સંતુષ્ટ છે અને જાની સાહેબ અમારા માટે ખૂબ લડ્યા છે અને એ એના કર્તવ્યનું ખૂબ પાલન કર્યું છે અને પૂરી લગનથી લડ્યા છે એમ. અને બનાવમાં મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા, મારો ભાઈ એક્સપાયર થઈ ગયો હતો અને કાકાનો દીકરો ભાઈ એક્સપાયર થઈ ગયો હતો. એટલે એનો આજ ચુકાદો આવ્યો છે, અમે કેસ કર્યો હતો એનો અને એનાથી અમે જમીન બાબતે અમારો ઝઘડો થયો હતો, એના બાબતનો કેસ હતો.